સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoi માં. આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ ફાફડાની રેસીપી, જે આપણે કંદોઈની દુકાન ઉપર મળે એવા જ આપણે બનાવીને તૈયાર કરવાના છે. એકદમ પોચા બનીને તૈયાર થશે. તો આ રીતે મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ફાફડા બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. એમાં આપણે 1 કપ બેસન એડ કરીશું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. હવે એમાં અડધી ચમચી અજમો એડ કરીશું. અહીંયા અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, તો એને આપણે હાથ વડે ચોળીને એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે, જેને મેં અધકચરા ખાંડી લીધા છે. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે એમાં 2 પીસ જેટલા આપણે સોડા એડ કરીશું અને સોડા એડ કરીને આપણે સરસ રીતે તેલમાં એને મિક્સ કરી લેવાનું છે. ડાયરેક્ટ આપણે સોડા એડ કરીશું ને તો સરખી રીતે ભળશે નહીં. તો આ રીતે તેલમાં એકવાર એડ કરીને જરૂરથી ટ્રાય કરજો. સોડા સરસ રીતે આપણે લોટમાં સરસ રીતે મિક્સ થઈ જશે. આ રીતે તેલમાં સરસ રીતે આપણે મિક્સ કરીને એડ કરવાના છે. તો સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે એને એડ કરી લઈશું. હાથ વડે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો અહીંયા એકસાથે આપણે વધારે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા રોટલી કરતાં આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે. તો લોટ અહીંયા મેં રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધી લીધો છે. તો લોટ અત્યારે જુઓ તો આ રીતે જલ્દીથી તૂટી જતો હોય છે, પણ અહીંયા લોટમાં આપણે ચિકાસ લાવવાની છે, જેથી કરીને ફાફડા આપણા એકદમ સોફ્ટ બને. તો થોડુંક તેલ આપણે એડ કરીશું અને 5 મિનિટ માટે એને ચીકવી લઈશું, જેથી કરીને લોટ આપણો એકદમ ચિકાસવાળો બની જાય અને ફાફડા આપણા એકદમ સોફ્ટ બને અને પોચા બને. તો આ રીતે થોડુંક તેલ એડ કરીને આપણે એને સરસ રીતે 5 મિનિટ માટે ચીકવી લઈશું. તો 5 મિનિટ માટે આપણે સરસ રીતે ચીકવી લીધો છે. હવે એને તેલવાળો થોડોક કરી લઈશું.
પહેલાં ડાર્ક કલર લાગતો હતો, ચીકવ્યા બાદ એકદમ સરસ કલર આવી ગયો છે અને એને સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે લોટમાં ચિકાસ હોવી જરૂરી છે. તો લોટ આપણો ફાફડા બનાવવા માટે તૈયાર છે. તો ફાફડ બનાવવા માટે આપણે અહીંયા એક પાટલાની જરૂર પડશે. તો અહીંયા મેં જે રોટલી કરતા હોય એ પાટલો લઈ લીધો છે. હવે અહીંયા મેં થોડોક લુવો લઈ લીધો છે. એને આ રીતે આપણે લાંબો શેપ આપીને એનો લુવો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનો લુવો તૈયાર કરી લીધો છે. તો અહીંયા આથી આપણે હવે પહેલાં તબ્બી દઈશું, જેથી કરી કિનારી આપણી જાડી ના રહે. અને આ રીતે હથેળીની મદદથી આપણે એને પ્રેસ કરીને આ રીતે આગળ પ્રેસ કરતા જઈશું અને ફાફડો બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે હવળા હાથે પ્રેસ કરીને આપણે એનો ફાફડો બનાવીને તૈયાર કરી લીધો છે. તો અહીંયા ધાર આપણી પતલી હોય એ સરીની મદદથી આપણે એને આ રીતે ઉખાડી લઈશું. તો આપણો ફાફડો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. આ જ રીતે બીજો પણ એક બનાવીને બતાવીશ. અહીંયા મેં એક લુવો લઈ લીધો છે, એને આપણે સરસ રીતે મસળી લઈશું અને લાંબી શેપ આપી દઈશું. તો આ રીતે આપણે લાંબો શેપ આપી દેવાનો છે. અહીંયાથી આપણે પહેલાં પતલો કરી લઈશું અને હથેળીની મદદથી આપણે એને પ્રેસ કરીને હળવા હાથે આ રીતે પ્રેસ કરતા જઈશું અને આગળ હાથને આપણે લેતા જઈશું, એટલે આપણો ફાફડો બનીને તૈયાર થઈ જશે. હવે એને શરીરની મદદથી આપણે ઉખાડી લેવાનો છે. તો આપણો ફાફડો બનીને તૈયાર થઈ ગયો છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો તળવા માટે મૂકી દઈએ. તેલ આપણું હલકું ગરમ થઈ ગયું છે. અહીંયા વધારે પડતું બહુ ગરમ ના હોવું જોઈએ, નહીંતર આપણા ફાફડા એકદમ લાલ થઈ જશે. તો અહીંયા આપણી કઢાઈમાં સમાય એટલા ફાફડા આપણે એડ કરી લેવાના છે. અને ફાફડાને તળાતા વાર નથી લાગતી, થોડી જ વારમાં તળાઈને ઉપર આવી જશે. તો આપણા ફાફડા તરત જ ઉપર આવી ગયા છે અને નીચેથી પણ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એને પલટાવી લઈશું. અહીંયા આપણા ફાફડા ઉપર સરસ મજાના બબલ્સ બન્યા છે. બબલ્સ બને એટલે તમારે સમજી લેવાનું કે આપણા ફાફડા એકદમ પરફેક્ટ બન્યા છે.
તો નીચેથી પણ આપણે થોડી વાર માટે એને તળી લઈશું. તો ફાફડાને બંને બાજુ સરસ રીતે તળી લીધા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. એકદમ સરસ મજાના બનીને તૈયાર થયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ જ રીતે આપણે બીજા પણ તળીને તૈયાર કરી લઈશું. એ જ રીતે આપણે બધા તળીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા ફાફડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો આપણા સરસ મજાના ગરમા ગરમ ફાફડા બનીને તૈયાર થયા છે. એકદમ કંદોઈની દુકાન જેવા જ બનીને તૈયાર થયા છે. અને ઉપર સરસ રીતે કંદોઈની દુકાનની ઉપર જેમ ફુગા હોય એવા બબલ્સ બનીને તૈયાર થયા છે. એટલે સમજી લેવું કે તમારા પરફેક્ટ ફાફડા બન્યા છે. તો બધા આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. અહીંયા એક કપ બેસનમાંથી 11થી 12 ફાફડા બનીને તૈયાર થયા છે, જે વજનમાં 250 ગ્રામ કરતાં પણ વધારે હશે. અને આપણા ગુજરાતીઓને ડુંગળી અને મરચાં વગરના તો ફાફડા અધૂરા જ હોય છે. તો સાથે આપણે કાપેલી ડુંગળી એડ કરીશું અને મરચાં મૂકીશું. તૈયાર છે આપણા સરસ મજાના ફાફડા. એક હું તમને તોડીને પણ બતાવું કે આપણા ફાફડા એકદમ પોચા બન્યા છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા ફાફડા બનીને તૈયાર થયા છે. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.